નમસ્તે.
નમસ્તે.
હું તમને ચકલીની વાર્તા વાંચી સંભળાવીશ. પહેલાં હું એક વાક્ય બોલીશ, પછી તમારે પણ શું કરવાનું છે?
બોલવાનું છે.
હા, એ વાક્ય બોલવાનું છે, એટલે કે વાર્તાનું ઝીલ વાંચન કરવાનું છે. વાર્તાનું નામ છે ચકલી. વાર્તાનું નામ શું છે?
ચકલી.
ચકલી. જુઓ, અહીંયા તમને ચિત્ર દેખાય છે? હા, કોનું કોનું ચિત્ર છે?
બિલાડીનું, ચકલીનું.
ચકલીનું. શું લાગે છે તમને, બિલાડી શું કરી રહી છે?
ખાઈ રહી. ખાવાનું એક જ છે.
ખાવા માટે વિચારે છે, હે ને? કેવી રીતે ખબર પડી કે ખાવા વિચારે છે?
જીભ બહાર કાઢે છે.
હે ને? અને કોની સામે જોઈ છે?
બિલાડી. ચકલી.
કોની સામે જોઈ છે?
ચકલી.
હા, જો તેની જીભ બહાર કાઢીને ચકલીની સામે જોઈ છે, એટલે આપણને ખબર પડે છે કે એને ખાવા જાય છે. જો, એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ.
એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ.
જુઓ, દેખાય છે નીચે? હે, ક્યાં છે ચકલી? તળાવની પાસે છે. પાણી પીતા પીતા તે તળાવમાં ડૂબવા લાગી.
પાણી પીતા પીતા
તે
તે તળાવમાં ડૂબવા લાગી.
જુઓ, દેખાય છે નીચે? શું થયું?
પાણીમાં ડૂબવા લાગી.
કોણ ડૂબવા લાગ્યું?
ચકલી.
ચકલી. એ તળાવ કિનારે કેમ ગયેલી હતી?
પાણી
પાણી પીવા માટે. એટલામાં ત્યાં એક બિલાડી આવી.
એટલામાં ત્યાં એક બિલાડી આવી.
જુઓ, નીચે દેખાય છે? ક્યાં છે બિલાડી? હા, અને ચકલી ક્યાં છે? Very good. ચકલી બોલી, બહેન, મને બહાર કાઢી લે.
ચકલી બોલી, બેન, મને બહાર
મને કાઢી લે. બિલાડી બોલી, બહાર તો કાઢી દઈશ.
બિલાડી બોલી, બહાર તો કાઢી દઈશ.
જુઓ, છે ને નીચે? જો, ચકલી કહે છે ને બિલાડીને. દેખાય છે બધાને? પણ હું તને ખાઈશ.
હું તને ખાઈશ.
ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે.
ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે.
બિલાડીએ ચકલીને બહાર કાઢી.
બિલાડીએ ચકલીને બહાર કાઢી.
જુઓ છે ને, બિલાડીએ ચકલીને શું કીધું?
મેં તને બહાર ખાઈ જઈશ.
હું તને ખાઈ જઈશ. તો ચકલીએ શું કીધું?
સારું,
ખાઈ લેજે. પછી બિલાડીએ શું કર્યું?
તને બહાર કાઢ.
કોને બહાર કાઢી?
ચકલીને.
ચકલીને. જુઓ, આમાં કંઈ બીજું દેખાય છે તમને?
માછલીઓ.
અને બીજું કોણ છે?
દેડકો.
દેડકો. બિલાડી બોલી, હવે ખાઉં?
બિલાડી બોલી, હવે ખાવ.
જો નીચે છે, જો બિલાડી કેવું કહે છે. આ ચિત્ર ક્યાં જોયેલું આપણે?
ચોપડીના પેલા પાને.
હા, છે ને, જુઓ તો અહીંયા બિલાડી શું કરવા જાય છે?
ખાવા.
હા, ચકલીની સામે જોઈ છે. જુઓ તો, હવે હું તને ખાઉં એવું કહે છે. ચકલી બોલી, પહેલાં મને સુકાઈ જવા દે, પછી મને ખાજે.
ચકલી બોલી, પહેલા મને સુકાઈ જવા દે, પછી મને ખાજે.
અત્યારે તો પીંછા તારા મોઢામાં ફસાઈ જશે.
અત્યારે તો
પીંછા
તારા મોઢામાં ફસાઈ જશે.
જુઓ, ચકલી કહે છે ને બિલાડીને, હા, શું કહે છે?
પહેલા મને સુકાઈ જવા દે, પછી ખાજે.
હા,
અત્યારે તો મારા પીછા તારા મોઢામાં ફસાઈ જશે.
મોઢામાં ફસાઈ જશે. બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ.
બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ.
જુઓ નીચે, શું કરે છે બિલાડી?
સૂઈ ગઈ.
સૂઈ ગઈ છે. ચકલી સુકાઈને ફર કરીને ઉડી ગઈ.
ચકલી સુકાઈને ફર
કરીને ઉડી ગઈ.
ઉડી
જુઓ છે ને, શું કરે છે ચકલી?
ઉડી ગઈ.
ઉડી ગઈ. અને અહીંયા જુઓ તો બિલાડી શું કરે છે?
જોવે છે.
જોતી રહી ગઈ બિલાડી, જો, અને ચકલી તો ઉડી ગઈ.